પાટણમાં આશા અને ફેસિલિટેટરોની વિવિધ પડતર માંગણીઓ સરકાર દ્વારા પૂર્ણ કરવામાં આવી ન હોય સોમવારે કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન સાથે માંગણીઓ પૂર્ણ કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પાટણમાં ગુજરાત આશા એન્ડ હેલ્થ વર્કર્સના ઇન્ડિયનના નેજા હેઠળ જિલ્લાની આશા અને ફેસિલિટેટરો દ્વારા વર્ષોથી પડતર માંગણીઓ મામલે કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ સરકાર સામે વિરોધ પ્રદર્શન કરી કલેક્ટરને આવેદનપત્ર આપી હેલ્થ વિભાગ દ્વારા આશા તેમજ ફેસિલિટેટરોને કેન્દ્ર સરકાર દ્વારા પગાર વધારો આપવામાં આવે, ફિક્સ પગારદારોને કાયમી કરવામાં આવે, અન્ય સરકારી કર્મચારીઓ સમાન પ્રમોશનના લાભ તેમજ ગ્રેજ્યુટી યોજનામાં સમાવેશ કરાય તેવી માંગણીઓ પૂર્ણ કરવા સરકાર સમક્ષ માંગ કરી હતી.
જેમનો સરકાર દ્વારા જે ચૂકવણું કરવામાં કે ફેસિલિટીના 2000, આશા બહેનોનો 2500, એ હજી સુધી ચૂકવ્યામાં નથી આવ્યા. આશા બહેનોનો ટોપ ઇન્સેન્ટિવ 50% વધારો એ પણ નથી આવ્યો આખા વર્ષનો. પછી પીએમજેવાય જે આ પ્રધાનમંત્રી યોજનામાં જે બહેનો કાર્ડ કાઢ્યું, લાભાર્થીને બોલાવવું, એમને પણ કોઈ ઇન્સેન્ટિવ મળતું નથી બહેનોને. અને છેલ્લા 1થી 10 તારીખમાં પગાર ચૂકવવાનું કીધું હતું, એ પણ બહેનોને ટાઈમસર મળતો નહીં અમને. એટલે સરકારને એટલી વિનંતી કે અમારું કામગીરી બધી જે ધ્યાને લે અને અમને ટાઈમસર ચૂકવણું કરે. અમને કોઈ જ આમાં કોઈ ઇન્સેન્ટિવ, અમુક કામગીરી તો એવી હોય કે જે આશા બહેનોને ઇન્સેન્ટિવ એનું પણ મળતું નથી, છતાંય બહેનો કરતા હોય. તો અમારા સામું જોઈને સાહેબશ્રીને વિનંતી કે અમારું પગાર વધારાનું વિચારણા કરો.
અમે હાલ બધી આશા વર્કર બહેનો અહીંયા સિદ્ધપુર તાલુકાની ભેગી થઈ છે. એમાં અમારું માગણી છે કે અમને ફિક્સ પગારમાંથી ફિક્સ પગાર કરી આપો અને અમને અમારો ટાઈમ, કેટલો ટાઈમ સુધી અમારે નોકરી કરવાની છે, અમને ટાઈમ ફિક્સ કરી આપો. અને અમને જે 50% વધારો આપવાનું કીધું હતું એ પણ હજી અમને આ વર્ષનો મળ્યો નથી, આખા વર્ષનો. અને 2500 જે વધારો કરી આપ્યો તો એ બી હજી સુધી અમને મળ્યો નથી. તો અમારા મોદી સાહેબની અમારી વિનંતી છે કે તમે જે અમને રાખડી બાંધીને બહેનો બનાવી છે તો એ રાખડીનું ઋણ ચૂકવો અને અમને વધારો પણ અપાવો અને અમારે ફિક્સ પગાર પણ કરી આપો અને કાયમી કર્મચારી બનાવો.